રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના સુરખેડા ગામે ઝડુલી તરફ જવાના રસ્તો પરથી આઈસર ટેમ્પોમાં ચોરખાનું બનાવી લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 4,08,000 તથા આઈસર ટેમ્પોની કિંમત 10 લાખ મળી કુલ 14,08,000નો મુદ્દામાલ ઝડપી પાડતી Chhotaudepur local crime branch. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ સૂચનાને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણાધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને પ્રોહિબિશન ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ. જે અન્વયે શ્રી MF Damor, police inspector, LCB Chhotaudepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપેલ. જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ માણસો રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન મોજે સુરખેડા ગામે ઝડુલી તરફ જવાના રસ્તા ઉપર એક કેસરી કલરનું આઈસર ઊભેલું હોય, જે આઈસર ટેમ્પોનો રજિસ્ટર નંબર GJ 23 V 7997 ઉપર શંકા જતા તપાસ કરતા આઈસરના પાછળના ભાગે ચોરખાનું મળી આવેલ, જેમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરેલ પેટીઓ મળી આવેલ, જેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના બિયર ટીન નંગ 1800ની કિંમત રૂપિયા 4,08,000 તથા આઈસર ગાડી કિંમત રૂપિયા 10 લાખ ગણી કુલ ગણી લઈ તમામ મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 14,08,000નો મુદ્દામાલ કબજે કરેલ હોય, જેની પ્રોહિબિશન ગણનાપત્ર કેસ શોધી કાઢી રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.